નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે આજ રોજ લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, રાજવીર બારોટ પરિવાર સાથે માં જગતજનની માં મહાકાળી માતાજીના દર્શન કરવા પહોંચ્યા. પાવાગઢ મહાકાલી માતાજી મંદિરે દર્શન માટે દર્શનાર્થીઓ પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તેમજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા માતાજીના મંદિર શિખર ઉપર પહેલીવાર ધ્વજારોહણ કર્યા બાદ માય ભક્તો અનેરો ઉત્સાહ વધી ગયો છે. સાથે સાથે ગુજરાતના રાજ્ય ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માય ભક્તો પણ માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હોય છે. ગુજરાતી ફિલ્મ કલાકારો અને એક્ટરોનું પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, રાજવીર બારોટ પરિવાર સાથે મા જગતજનની મા માતાજીના ચરણોમાં દર્શન કરવા પહોંચ્યા. ત્યાં પાદુકા પૂજન પરિવાર સાથે મા જગતજનની પાવાગઢ વાડીમાં મહાકાળી માતાજીના ચરણોમાં મસ્તક નમાવીને માતાજીના દર્શન કરીને આશીર્વાદ લીધા. બારોટ પરિવારે મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
નમસ્કાર, જય માતાજી મિત્રો, જય મોગલ, જય હિંગળાજ, જય મહાકાળીમાં. હું છું આપનો દોસ્ત લોકગાયક રાજવીર બારોટ અને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય કે આજ ઘણા વર્ષો પછી, લગભગ 8-10 વર્ષ પછી પાવાગઢ આવવાનું થયું છે અને મા ભગવતી, મા જગદંબા, મા કાળકાના ચરણમાં આવવાનું થયું છે. મારા તો કુળદેવી છે મહાકાળીમાં અને ઘણા વર્ષે આવવાનું થયું છે અને ખૂબ જ આ અદ્ભુત અનુભૂતિ થઈ રહી છે. કંઈક શબ્દો નથી કહેવા માટે એટલું બધું, અને બહુ અદ્ભુત મંદિર બનાવ્યું છે, તમે જોઈ શકો છો પાછળ. અને અહીંયા બ્રિજેશભાઈ મારા મિત્ર છે, ન્યૂઝ ચેનલ એચકેવાળા, 24વાળા, એ અમને ખાસ અહીંયા એમનો ખૂબ સપોર્ટ છે. અહીંયા અમને છેક અંદર સુધી અમને લઈ ગયા છે, પાદુકાની પૂજા કરાવડાવી છે અમારી જોડે, છેક અંદર સુધી લઈ જઈને અમને દર્શન કરાવડાવ્યા છે બહુ સરસ રીતે અને ખૂબ મજા આવી એમને. અને અમારા બ્રિજેશભાઈ ખૂબ આગ્રહ છે એટલે માતાજીની બે લાઈન મારે ગાવી છે. એટલે હે તું તો કાળી પાવાગઢવાળી, એ તું તો કાળી પાવાગઢવાળી, હે તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હે તને એ ચિયા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હે તું તો કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. જય માતાજી, જય મહાકાળી માં.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર ગોપાલ બારોટ આજ મા કાલીના શરણે પાવાગઢની અંદર માના ખોળાની અંદર બેસી અને માના દર્શનનો આજ લાવો 15 વર્ષે આજ મને જ્યારે લાવો મળ્યો હોય ત્યારે ખરેખર આ મંદિર અને આ સંકુલ જોઈ અને એમ થાય કે ખરેખર સાક્ષાત 52 શક્તિપીઠમાંની જે શક્તિપીઠ છે એક એ આપણા પાવાગઢમાં મા કાલીની શક્તિપીઠ, એના દર્શનનો લાવો, છેક ગર્ભગૃહમાં જઈ પાદુકા પૂજનનો લાવો, એ બધો જો મળ્યો હોય તો મારા પરમ મિત્ર, પરમ સ્નેહી અને ગુજરાતના બહુ જ ખ્યાતનામ કલાકાર જયેશભાઈ બારોટ, જેમના મિત્ર એવા HK24ના ભાઈ બ્રિજેશ નાથબાવાના કારણે આજે મને આ બધા દર્શનનો લાવો મળ્યો છે. ત્યારે ખરેખર હું અને મારો પરિવાર એ ખૂબ ખૂબ માની કૃપા અમારા માથે વરસી છે એવું માને છે. ત્યારે માની એક નાનકડી સ્તુતિ કરી દઉં કે હે માં, હે ભગવતી, રુંડ મુંડ ધારણમ ભૌતિજંગ ભૂષણમ રગત રક્ત ખપ્પરમ રખત્ત રક્ત યદ્ધરમ કરાલકમ દરામયમ સદામયમ તુ બાલિકે ઓ કોટિ કોટિ વંદનમ નમામિ દેવી કાલિકે. મચંડ મુંડ દંત બંત માસ્તુ સહારણ યખંડ જ્યોત એક તું સદાન બ્રહ્મચારિણી તો મૃત્યુરૂપ કાલ દત્ત ખગ્ગ હત ધારિકે ઓ કોટિ કોટિ વંદનમ નમામિ દેવી કાલિકે, ઓ કોટિ કોટિ વંદનમ નમામિ દેવી કાલિકે. જય માતાજી, જય ભગવતી.